એ હાલો જમ્પિંગમાં, જમ્પિંગમાં, રેખલીના જમ્પિંગમાં ઠેકવા 10-10 રૂપિયામાં એક કલાક ઠેકવાનું. આવી જાવ, આવી જાવ, આવી જાવ. હાલો હાલો હાલો, જમ્પિંગ જમ્પિંગ. એ છોકરાઓ, એ શાંતિથી ઠેકજો, એ નકર તમે હને એ પડી જશો. ભટકાતા નહીં, આમાં ઘા ઘા ઠેકો.
એ બે મામા પડે તો કાઈ ન થાય.
એ છોકરા દોઢ ડાયો છા વિનાનો ઠેકી લે ને, હમણાં તારી માં આવશે તો લઈ જશે. હાલો.
આમ તો જો, આમ તો જો, સે આ મારી બોનને કાંઈ શરમ જેવો સાટો. આખી રાત પાણી વાળીને આવ્યો છું તોય નહીં રોટલાના ઠેકાણા હોય કે નહીં પાણીના ઠેકાણા હોય. અરે રે, એ આને મારા હાટું ખાઈમાં હામ મેં ના પાડી તોય મારા બાપાએ કર્યું. હવે એને આ જોવું છે, ઈ તો બે મરી ગયા અને આ નથી અહીંયા જાતી તે મારી બાઈ ડોશીને તેડી ગયા. અરે અરે, એ ઊભી થા કઉ છું, એ તું તો કંદડીને ખાઈ જાય મને. એ ઉઠ, એ બોન, એ બોન ધૂળી, એ ઊભી થા, બપોર સડ્યા. એ ધૂળી બોન, એ બોન ધૂળી, એ ઊભી થા.
વૈલા, એ સા બનાયો?
અરે અરે, એ હું પાણી વારવા જોતો, એ તું ઘીરે બપોર સુધી હુઈ રહે, સા કોણે બનાવ્યો હોય? એ હવે તો મારે સા બનાવવો જોઈશે ધૂળી. એ તું જા ઓલા મનુડાન ઓલેથી દૂધ તો લઈ આય, તા હું તપેલી ધોઈ નાખું, હાજુની એઠી પડે હિમણામ, અને ફડાકે આવજે.
अभी मजा आएगा ना भिड़ो।
અરે હું તને હું વાત કરું, આ ધૂળી ફર્યા ને નાનજી દાદાને કાંકડીને ખાઈ જાય. આ તો પડખે પાડો છે ને એટલે અમને ખબર હોય.
એ પણ ધૂળી ફર્યા ને ઈ સે જેવા, એ આ હામ હાટામાં આવું જ હોય. આમ તો જો એની જિંદગી બગાડે ધૂળી ફઈ, આઈને ગઢી થઈ અને ઓલા નાનજી દાદાની જિંદગી બગાડે હે. એકની નહીં પણ એકારે ચાર ચારની જિંદગી બગડે હે. બોલ, હું તો કહું આ ધૂળી ગઢી થઈ તો એને હારે જાવું એમ નહીં થાતું હોય.
પણ આ ધૂળી ફઈ જાય તો ને ગંગા માને તાર રહેવું હોય, પણ આ ધૂળી ફઈ જ નથી જાતા.
ઈ વાત તારી હાચી. એ ગંગામાં બિચારા અસલ મજાના હે, એને નાનજી દાદાને કેવું પડે, પણ આ ધૂળી મરે તો ઈ આવે ને.
ગંગા ફઈને જ રહેવું છે.
ઈ હાસુ તારું.
આ સા ઉકળી જશે કાવો હમણે, તોય ધૂળકી દૂધ લઈને નો આવી, આ ક્યારે આવશે?
अभी मजा आएगा ना भिड़ो।
એ ભઈલા, એ ભઈલા,
એ બોન ધૂળી, એ દૂધ ક્યાં મેલ્યું તે?
એ દૂધ જ્યુ તારું તેલ લેવા. એ આપણા ગામમાં ઓલું ઠેકડા મારીને ઉષા થાય, એ ઓલું એ જમ્પિંગ આવ્યું, એ મને જમ્પિંગ માં લઈ જા.
ઓહો હો, કે જમ્પિંગમાં લઈ જા. એ ઈ નાના છોકરા કૂદે, આપણે એમાં નો જવાય.
એ ના ભઈલા, એ મને જમ્પિંગ માં લઈ જા.
આમ તો જો, આમ તો જો, એ મારે આ લાયકી બોન આના હાટુ મને દીધી. મારી બયે જઈ રિહામણે અને આ મને હજી કંદડીને ખાઈ જાય.
એ ના, એ ભઈલા, મને તું જમ્પિંગ માં જ લઈ જા.
એ મારી બોન ધુડકી, એ તું મારું માન. એ ઈ નાના છોકરાને કૂદકા મારવાનું છે અને તું સડી અને જો ભાંગતૂટ થઈને પડીને ભાંગીને તો મારે તો ખર્ચો વધશે તારો.
એ ભઈલા, એ તારે મને જમ્પિંગ માં લઈ જવાની હે કે નહીં? નકર હું ગરો પાવો ખાઈને મરી જઈશ.
અરે રે, તે મને કાયમ હુકો ડાબ જ દીધો. કા કશે હું તળાઈને મરી જાઉં, કા કશે ઓલા કુવામાં ડૂબીને મરી જાઉં, અત્યારે કે ગળા પાવો ખાઈને મરી જાઉં. એ તારા કરતા તો ઓલી મારી ડોશી હારી હતી, એ મને આટલી નથી કંદડી, તું આખા ભાવ મને કંદડી.
એ મને લઈ જા. એ તારે મને લઈ જવાની હે કે નહીં?
એ ધૂળકી, એ મને મારી નાખી તું ઠારું કો ઊભી થા, હાલ લઈ જાવ. કૂદકા મારવા દે તો હારું, એ નકર ના જ પાડશે. હાલ.
अभी मजा आएगा ना भिड़ो।
જમ્પિંગ વાલી રેખલી આવી રહે, હો હો આવી રહે, કોઈ ઠેકવા આવો, તમે રમવા આવો. એ છોકરો, એ ઠેકી લે, ઠેકી લે. આ તો રેખલીનું જમ્પિંગ છે, તમને મજા જ એટલી આવી જશે. હાલો હાલો ઠેકવા, હાલો છોકરા.
કેવી ઝૂલામાં બેહવાનું કીધું તા, કેટલી હરખાય છે.
એ નાનજી દાદા, એ આ ધૂળી ફઈને અનલગઢીના હારાના ગીરે મેકવા જાવશે તે શું? હારું હારું મેક્યા અને ગંગા માને તેડતા આવો.
એ છોડ્યું, એ આ હાયરે જાય તો હારું જ ને, પણ આને બીજો હોરો કર્યો છે એ જમ્પિંગ ખાવાનો.
શું કીધું? જમ્પિંગમાં ઠેકવા લઈ જાઓ? એ અમને તો એમ કે તમે ધૂળી ફઈને હારે મેકવા જાવ છો.
એ હાયરે શું મૂકવા જશે? એ હવે તો મને ઈ મહણિયામાં મૂકવા જાય તો હારું. એ આ કે ઝૂલા ખાવા જવું છે, હિસકા ખાવા ન ને નો લઈ જાવ ને તો કે ગળા ફાવો ખાઈને મરી જાવ. એટલે શું કરવું ઈ મારે? હાલ હવે હામું જઈને ઊભી છો મારા હોબા હામું.
એ આમ તો જો રૂપારી, આ ધૂળી ફઈ ગઢા થયા ને તોય નાનપણ ભૂલતા જ નથી. અને ઓલા નાનજી દાદાને બિચારાને કેવા હેરાન કરે.
આજની બોણી તો આ ગામમાં મસ્ત થઈ જાય. અત્યારના પોરમાં 500 રૂપિયામાં છોકરા ઠેકી જા, જામો પડી ગયો.
अभी मजा आएगा ना भिड़ो।
એ હાલ મારી બોન, તારો હોરો પૂરો કરાવું. એ ભાઈ, એ આને મારી બોનને બેહવા જો આમાં. એ તારે જે કાવડિયા લેવા હોય ને લઈ લ્યો.
એ દાદા, એ આ ગોઢાનું નથી, નાના નાના છોકરાને ઠેકવાનું છે. આ ડોશીમાના વજન એ તો મારું આ ભાંગી જાય.
એ એટલો બધો નથી બટા વજન આનો.
એ ના હો, તમ તારે બીજે જાવ, આયા હું ઈ ડોશીને નહીં ઠેકવા દઉં.
જોયું ને ધોડકી બોન, મેં તને કીધું તું.
એ ના ભઈલા, મારે આમાં ટેકવું એ.
પણ મારી બોન, હું ક્યાં ના પાડું છું તને કૂદકા ખાવાની? એ આ બોન માનવી જોઈને ઈ કહેશે કે આ નાના છોકરા કૂદકા મારે, આ મોટાને ન હોય.
અલી સોડી બટા, બેહવા દે ને.
એ ના, એ તમને ભારી મારે નાના નાના છોકરાય નો આવે કિસે આમાં તો ગોઢી ડોશી ઠેકે, આપણે નથી જાવું. એ મારે ઘર આગે વિયા જાય, એ સાના માના ઘીરે જાવ.
એ મને આમાં ન જવા દે ને તો હું કરું બા કઈ મરી જાઉં.
અરે અરે, જોયું ને? એ માનું ફોલાવીને લાવ્યો તો. હવે જો મારી બોન મરી જાય ને તો તારો વારો છે. આ ફગેટે વેસાઈ નાખું, માથે નળિયા નો રહેવા દઉં જો મારી બોન ને કાંઈ થયું તો. એ બોન ઊભી રે થોડી.
અરે બાપરે, આ ડોશી તો રિહાઈ ભાગી. બાપ લાય મારા ઘરવાળાને ફોન કરું ગાય ગા, મારે તો બધું ભરીને વહી જાવું છે અહીંથી. ક્યાં ગયો મારો ફોન?
એ હવે મરી જ જાઉં એ.
એ ઊભી રે બોન, ઊભી રે. અરે અરે, આ સુડી કિરણ, એ બારી આય, બારી આય.
એ શું થયું નાનજી દાદા?
એ આ મારી બોન જાતી જિંદગી કેસે ગળા ફાંવો ખાઈને મરી જાવ. એ હાલ બચાય તું એને.
અરો એ ધૂળી ફાઈ, એ પાછા વરો, એ ધૂળી ફાઈ.
એ રૂપારી, એ સોડી રૂપારી,
આ રૂપારીને હાથ પાડો ગયો ઘા.
એ શું થયું નાનજી દાદા?
એ તું ગયો ઘા બોલી તારી ફઈને આપડી જા, એ નકર ઈ મરી જશે ગળા ફાંવો ખાય.
એ હાલો હાલો.
એ ધૂળી ફાઈ, એ કેટલા વ્યા ગયા?
એ
એ ધોળો ધોળો, એ ધૂળી ફાઈ.
એ ઊભી રહે.
મારું દીકરું કઈ બજારમાં આવ્યું હોય? અય મથુરિયા, એ તમારી બજારમાં ઓલું જમ્પિંગ આવ્યું હે? તને ના ખબર? મારે દીકરે ગામની બજારો ગોતી ગોતી થાકી રહ્યો, પણ ત્યાં જમ્પિંગ ન જડતું.
આ ટકા ઉભો રે તો.
શું?
તે ધુડકી ફઈને ભાડ્યા આટલામાં છે?
એ ના, હું તો ગામની બજારો રખડી રખડીને થાકી રહ્યો. મેં ધૂળકી ફઈને ન ભર્યા, પણ છે શું?
એ રિયાણી છે અને તને એ બધું કહેવાની જરૂર નથી. આ તરબૂચ જેવો તોલો લઈને રખડે તે કીધા આઈને કોઈ ભાડ્યા નતા ને.
ના, હું જમ્પિંગ ગોતવા જઉં, પણ મારું દીકરું કઈ બજારમાં હે? ના
એ જમ્પિંગ તો ઈ બીડ્યું, એ જમ્પિંગ ના હોળીમાં તો ઈ ગળા ફાંવો ખાવા તોડી છે.
ધૂળકી ભાઈ.
ગૌ જાગત પડે.
એ હા, મરી જાય છે તો મને હવે રાંધી કોણ કરાવશે? એના કંટાળા જ મારી બહેરી હમણે છે.
એ પણ એ નાનજી દાદા, એ ધુડકી ફઈ તો સહેજ પહેલે સેવા નેવા. મને ખબર, એક દી હું નાની સાયકલ લઈને નીકળ્યો ને તે મને નો થાય મારી સાયકલ હાકી, બોલો.
એ મૂંગો માર, મૂંગો માર, હવે નાનપણની વાતો કરમાં હાલ મારી અરે ગોતાવા.
ક્યાં?
એ આમ જોયા ગયા છે ક્યાંક ગોતી.
એક કામ કરો, તમે ધુડકી ફાઈન ગોતીને આવો, ત્યાં હું ઓલું જમ્પિંગ ગોતીને રાખું અને જમ્પિંગમાં એને ઘડીક ઝુમકા મરાવો તો જ ઈ ઠરશે.
એ ઈ ઓલી ભાઈ તારા જેવી ને જેવી ખોટી છે, ઈ કે મારો ઝૂલો તૂટી જાય, નો મારી બોન ને બેહવા દીધી ધરા હાથ.
તો મને નહીં બેહવા દેખશું.
એ શીખ બેર જા તું.
એમ જવા દે.
હવે તો મરી જ જાઉં.
अभी मजा आएगा ना भिड़ो।
મારો ભાઈ દેખાતો નથી. મરે કોણ? હું તો મારા ભૈલાને ઉલ્લુ બનાવતી હતી. આમાં હંતાઈ તો.
એ મારી બોન ધુરકી ઊભી રે બટા, ઊભી રે. એ હું તને તપાસો ઝૂલામાં ઝૂલા ખાવા લઈ જાય. એ ટપુડા ભાઈ, એ મારી બોન ધુરકી તે ભાળી?
હે? એ ના ભાઈ, મેં નથી ભાળી. છે શું?
એ ઈને હિસકા ખાવા જાવું તું ઓલા ઝૂલામાં, એ ઓલી ભાઈએ હિસકા નો ખાવા દીધા તો કે હવે મારે ગળા ફાંસો ખાઈને મરી જાવું.
અરે ભલા માણા, એ હઠીલી તો છે જ. તારે ઝૂલા ખાવામાં લઈ જવા દે છે.
એ લઈ જો તો નો ખાવા દીધા, હાલ ગોતાવા હારે.
એ પણ હું આમ જાઉં છું, જા ગોતવા.
લે કેસે જાવ છું. એ ધુડકી.